છે ને ચોરી છે મમ્મી, આની અંદર ચોરી છે,
ચોલી ચોરી ને કચોરી.
ચોરી ચોરી ચોરી. કચોરી એમ.
એમ બોલો શુદ્ધ
કચોરી જો હે, કચોરી છે, બીજું હોય નહીં.
ચો ખાટી ખાટી હે.
કડી ખાટી ખાટી.
જય માતાજી ભાઈ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. સવાર સવારનો સાડા દસ થઈ ગયા છે અને આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. આજે છે ભાઈ પહેલી તારીખ એક ત્રણ એક ત્રણ બે હજાર પચીસ. એટલે હવે પાછો વિચાર કરું છું કે હવે આપણે પાછા ડેલી બ્લોગ કરી દઈએ. ડેલી એટલે ડેલી, હવે તો ફૂલ ડેલી જ કરવા છે. ગમે તે થઈ જાય, ગમે તે ગમે તે બતાવીને પણ આપણે બ્લોગ ડેલી તમને આઠ વાગે જોવા તો મળી જ જશે. દરરોજ તમને આઠ વાગે આપણો બ્લોગ જોવા મળી જ જશે, બરાબર? ફૂલ ફૂલ બ્લોગ. બાકી તમને બધાને ખબર છે કે ભાઈ હું છે ને મહાકુંભમાં ગયેલો, તો બે દિવસ તો મેં બ્લોગ બનાવ્યા ત્યાં એટલી બધી ભીડ, ટ્રાફિક, અને અમે ગાડીમાં ને ગાડીમાં થાકી જતા યાર. એટલે પછી મને એમ થયું કે લાઈફ બ્લોગ છોડી દઈએ ને આપણે પહેલાં એન્જોય કરીએ એમ. એટલે મેં ફૂલ એન્જોય કર્યો. બાકી હું ગઈકાલે સવારમાં ઘરે આવી ગયેલો, અઠ્યાવીસ તારીખે કાલે સવારમાં જ ઘરે આવ્યો એમ. તો કાલ તો આખો દિવસ સૂઈ રહ્યો અને આજે થઈ ગઈ છે ભાઈ પહેલી તારીખ, એટલે ત્રીજા મહિનાની પહેલી તારીખ થઈ ગઈ છે.
લે જા. Good morning guys.
તો ભાઈ ભાઈ ચાલો આપણે પહેલાં ચા પી લઈએ, બરાબર? બાકી અત્યારના ભાઈ દસ વાગે અમે ચા પીએ હે ને ભાઈ, અત્યારના દસ વાગે અમારી ચા થઈ રહી છે અને અમારા મમ્મી કરી રહી છે ભાઈ દહીણું હોશ કરી રહ્યું છે, જો ઘઉં સાફ કરી રહી છે.
હા
હવે કેમ સાફ કરી રહી છે તો તમને આજે નહીં કહીએ, તમને કાલે જ ખબર પડી જાય. મમ્મી ગુડ મોર્નિંગ બોલ દે.
હા, Good morning.
ભાઈ બેટરી
સાફ કરું, લોટ નથી એટલી.
હમ ભાઈ જો મમ્મી ઘઉં સાફ કરે છે અને અહીંયા પર પપ્પા અને અમારા એક કાકા આવી ગયા છે, એ બંને હે ને ખાટલો ભરે છે.
બોલો કાકા.
Good morning ભાઈ, દસ વાગે ગુડ મોર્નિંગ થઈ રહ્યું છે. ગુડ મોર્નિંગ પરત કાકા.
હા, ગુડ મોર્નિંગ.
અંપાજીને બોલો.
હા, ગુડ મોર્નિંગ.
હા, બહુ થઈ જાય. તો ભાઈ અમારા છે ને ચા તૈયાર છે અને સાથે સાથે મારે છે ને પૌવા બને છે થોડા. તો કેમ બને છે ભાઈ, અમારે બહુ કામ આવી ગયું છે એમ, ઘરે છે એટલે બહુ કામ આવી ગયું છે અને અને ઘરનું કામકાજ ચાલે છે અને તમને પણ આવતા વિડીયોમાં ખબર પડી જશે કે શું કામકાજ ચાલે છે. જા જા
લે લે
એ લ ચકેટ ચો
આ તો ચશ્મા હે મારા.
ચેક.
આ બાજુ આલુ થોડોક શાંતિ શાંતિ જાળવો.
થઈ ગયું, પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
હા ભાઈ, ખાટલો ભરાઈ ગયો તમારો. હવે તમારે પંગત બોધીને સુઈ જવાનું, ઊંઘી જવાનું હે ને બકા. આમાં વ્યવસ્થિત ગાદલું મૂક પોથરવાનું, ઓશીકું મૂકવાનું, ઉપર છત્રીજી પોથરવાની, પછી શાંતિથી પંખો ચાલુ કરવાનો ઉપર, ચા નાસ્તો આવવા દમ કહેવાનું, પગ પર પગ ચડાવીને આમ ઊંઘવાનું અને પછી કહેવાનું કે ભાઈ હવે ભૂખ લાગે એટલે મને જગાડજો, ખાવાનું થઈ જાય એટલે મને જગાડજો.
હા. હા. તો ભાઈ જો આપણો ખાટલો ભરાઈ ગયો છે.
ખાટલો ભરાઈ ગયો. આ સાઈનીઓ ખાટલો કહેવાય છે, સાઈની પડી છે ગો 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 ગો. આ બડવા છે, હવે ના બડવા ના બડવા કહેવાય, બડવા ભુવા ને આમ આમ મૂકવાના અહીંયા આ ખાટલો ભરાઈ જાય એટલે.
ભુવા બરાબર. હમ
પછી એક મૂકો કાકા.
હા.
હા, એ ચાલો, પાણીનો લોટો લાવો.
હાલો. લો.
આ ચારે બાજુ આ ખાટલા ભર્યા પછી છે ને આમ ગોળ ગોળ અને પેલા બળવાને પાણી પાવું પડે એમ
એને નવાડ નવાડવા પડે.
હમ હા હા
કહેવાય, આ જીવ હોય એમ. આમ પછી ચાર પાયો મેલું મેલવું પડે પાણી આમ આમ.
હમ
પવિત્ર
આ બધું ખાટલો હવે ભરાઈ ગયો હવે. અને પંગોત કહેવાય, આ પંગોત આ રસ્સી હે ને રસ્સી,
પવિત્ર સ્નાન કરવાનું, પવિત્ર થઈ
હા હા
એ એ રસ આ આને આમ બોધવા પડે પંગોત, પગ નીચે ના પડી જાય એટલે.
હમ હા, બરાબર.
પછી આ ભગત હોય ને એમને આમ ચોંડલો કરવો પડે. ભગત હોય એટલે તારે મૂકું છે કાકા?
મૂકી દો મૂકી દો મૂકી દો.
મૂકી દે, મૂકી દો. હા હા.
તો ભાઈ જો અમારો ખાટલો ભરાઈ ગયો હે અને અહીંયા પર મમ્મી ને નંદુડાને રમાડે હે, બરાબર. અને થોડાક બાકી છે ઘઉં સાફ થવાના.
સાફ થઈ જશે.
અને અહીંયા અંદર અંદર છે ને અમારે પૌવા બને છે, તો પૌવાની રેસીપી કરવા માટે અમારે છે ને વિડીયો બનતો હતો એટલા માટે. એ તું બહાર જા ને, તારું કોમ નથી મોય. મમ્મી મને બહાર લીધા, મસ્તી કરે એક તો. હોય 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 હોય
લડાઈ
એ એ
એટલે લડાઈ થઈ એમ. ચમ એમ કીધું?
હમ ચમ એમ કીધું એમ. હા
ના બકા, ના બકા, બેહું નથી.
એમ એમ વરસાદ ચો.
ના ના,
પ્રસાદ મમ્મી આવે, મમ્મી ચા પ્રસાદ એને હવ હવ લઈ જાન હે
લઈ જવાનું હતા. મને ભૂલી ગયો તો નાખી દે.
હવ હવ.
અત્યારના પાંચ વાગી ગયા, એનું તો હેતરમાં જેલી પોણી વાળતું હતું.
તો ગાઈઝ અત્યારના ભાઈ પાંચ વાગી ગયા છે અને આખો દિવસ કામ હતું તો અમે કામમાં જ રહ્યા છે. અને પેલો ત્યાં જુઓ એનું કામ બધું છે. અમે વ્લોગ, અમારો વ્લોગ ચાલુ હોય એટલે જો એને એમ એમ કે મારે પણ બોલવું છે એમ. હવે જોજો. હા ધન્નુ બોલો, ચલો ચલો ગાઈઝ, આ મારો નન્નુ છે અને એ છે ને મારી જોડે આ માટે હે ને ઉપર મારે એને હે ને ખંદુડા થવું છે એમ, ખંદુડા પર બેસવું છે, ખંદુડા પર બેસવું છે ને એટલે જો હે ને ખોળામાં મને ખોળામાં બેસાડે એમ કેવું, મને લીની ફર એમ, લીની ફર, તને લીની ફરવાનો હે. તો ગાઈઝ ચાલો આ બસ બસ કરે. બાકી ભાઈ અત્યારના અત્યારના છે ને ભાઈ પાંચ વાગી ગયા છે ને અમારે આખો દિવસ કામ ચાલુ હતું, કામ ચાલુ એટલે ભાઈ જુઓ આ બધા મેં સાફ સફાઈ કરી છે હે ને, આ બધી જગ્યા પર સાફ સફાઈ કરી છે. અને બીજી વાત જો ભાઈ, હા મમ્મી, મમ્મી આપણા ઘરે તૈયારી ચાલે છે ને ગમે તે ગમે તે
હમ હમ
શું હમ ઉદાહરણ નહીં આપવું કે આપવું છે?
હું એમ ઉભો રહે ને પણ આપવું છે ને.
ભાઈ મમ્મી છે ને એને ભૂખ લાગી છે તો કાંઈક ખોળે છે જમવાનું. બાકી અમારા બેન અહીંયા પર પ્રસાદ કાઢી દીધો છે.
બધો મેં ચાલ જા.
તો ભાઈ અમે છે ને કુંભમાં ગયેલા ને કુંભમાં એ પ્રસાદ આપવાનો છે ને પેલું પાણી પણ આપવાનું છે, પાણી આપવાનું બાકી છે હે ને
ગ્લાસ માર દેવું પડે.
ગ્લાસમાં, ગ્લાસ ગ્લાસ મમ્મી ગ્લાસ ગ્લાસમાં લે ચાલે ને પાણી
બધો કે
હા, ના ગ્લાસમાં નહીં,
ચાલે ચાલે.
તો
એક એમ ને એક ડબ્બી હોય ને એમાં ભરી આવે.
એટલે આપણે તો ગ્લાસ નું લાવવાનું થોડું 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 બધો કે.
હા, બોટલ એમની બોટલમાં ભરી.
એક એક ગ્લાસ મારી ચાલે ને અડધો અડધો ગ્લાસ ચાલે જાય ને.
હા,
તો ભાઈ જો આ પ્રસાદ પણ વેચવાનો છે અને થોડુંક પાણી પણ ગ્લાસ ગ્લાસ આપી દઈએ. બરાબર પ્રસાદ લઈ લો.
ઇસ્ત્રી તારે કહી દો ગોપુ.
હમ થઈ ગયું મમ્મી તાર પ્રસાદ
લીધો મેં.
તો ભાઈ ચાલો આપણે પ્રસાદ વેચી આવીએ પહેલાં. ખા હું હે
છાસની ભાત.
છાસની ભાત. તો ભાઈ જો અમારે અલગ છાસની ભાત ખાય છે નહીં અમારા પપ્પા છે ને પંગોત બધે છે, પંગોત કહેવાય ને પપ્પા જો ભાઈ ખાટલો ભર્યો ને પણ પંગોત બધે, એટલે એક એક ખાટલો બીજો તૈયાર થઈ ગયો અમારે ઘેર. કેમ કે ભાઈ કોઈક મહેમાન હેમાન આવવાનો હોય ને તો બેહવા કામ લાગે ને પપ્પા.
પપ્પા તમે આજે ખાધેલું?
મેં આજ તો મેં આખા દનનું ખાધું જ કશું હું હે પણ
લે પડિયાલું લે. ભાત નહીં, ડુંગળી બટાકાનું શાક.
છાસ નહીં ભાત.
અને આયુ આયુ ખાધું?
ના તારે દીધું, ના પાડી હમણાં.
એટલે ભાઈ નાસ્તો તો ભાઈ અમારે છે ને નાસ્તો અમે આવ્યા છે ને ભાઈ અત્યારે બજારમાં ગયેલા, થોડુંક સામાન લેવાનું હતું તો તમે થોડો નાસ્તો.
થોડુંક નહીં, કામ કરિયાણું એમ કે
હા ભાઈ અમારા અમારા છે ને ભાઈ કરિયાણું લાવવાનું હતું, તો અમે બજારમાં ગયેલા એ એ તો પછી અમે નાસ્તો લેતા આવ્યા. નાસ્તામાં શું હોય તમને ખોલીએ પછી ખબર પડી જાય. પપ્પા હું અંદર ચોરી છે ને ભાઈ, અંદર છે ને ચોરી છે મમ્મી, આની અંદર ચોરી છે,
એવું નહીં બતાવે. ચોલી
ચોરી ચોરી ચોરી
ચોરી નહીં, કચોરી એમ
કચોરી એમ
મન ગમ પડી દી.
બોલો શુદ્ધ ભાષામાં.
કચોરી જો હોય, કચોરી સિવાય બીજું હોય નહીં.
ખોલ હેડ.
વડાપાવ.
વડાપાવ તો નહીં ભાઈ, વડાપાવ મોગ આહી વીસ રૂપિયાનો એક હે, એમ કરતા પંદર પંદરની ખાવી સારું ને.
લેડા ખાઈ લઈએ.
કચોરી ખાવા બેસી ગયા છે અને રિંગ લાઇટ પણ મૂકી દીધું છે, કેમ કે ભાઈ અમારે થોડુંક શૂટ કરવાનું છે અને અમારે એક અમે ઇન્સ્ટા પર એક નવું પેજ બનાવ્યું છે જેમાં અમારા ફેમિલીના બ્લોગ મતલબ થોડી થોડી સ્કીપો હોય છે એક એક મિનિટની, તમે એ અંદર મૂકતા હોઈએ છીએ. તો હવે આ કચોરીવાળી પણ અંદર મૂકવાની છે, તો એનું શૂટ માટે જો ભાઈ અમારે રિંગ લાઇટ મૂકી દીધું છે, બરાબર. બાકી ચાલો મમ્મી ચો ખાટી ખાટી છે
કડી કડી ખાટી ખાટી મોબાઈલની બનાવી દીધી એવું લાગે નથી
ખાવા મળી તો ખાઈ લે ને હોદાડી એક દાડો
હમારો ખાવીએ કચોરી ખાવીએ તો હવાર બધા તૈયાર તાજી તાજી.
ભાઈ, અમે કચોરી ખાઈએ છીએ.
જીમમાં નાખી રવા દીધી એક ખોલી દે આ રી કાગળમાં નેટી દો.
જમવા હમવાનું બધું થઈ ગયું છે અને અત્યારના ભાઈ જો બાર વાગીને પાંચ મિનિટ થાય છે અને અમારા ઘરમાં ખાલી છે ને અમારો નન્નુડ એકલો સૂઈ ગયો છે, જો તો બી ઉઠી ગયો, જો ભાઈ ઉઠી ગયો હે ને, આ એકલો સૂઈ ગયો છે, બાકી બધા જાગે છે. અને કેમ જાગે છે એ તમને આવતીકાલના વ્લોગમાં ખબર પડી જશે. તો જો બધા જાગે છે, બધા પેલ પેલપા છે અને હું તમને થોડીક હિન્ટ આપી દઉં તો તમે અહીંયા પર જુઓ આ એંગલો મૂકી છે, બરાબર. આ એંગલો પરથી તમે નિરીક્ષણ કરી દેજો કે શું હશે મારા ઘરે, બરાબર. કેમ કે પેલી બાજુ છે ને પેલી બાજુ મંડપ બાંધી દીધો છે અને આ બાજુ બાંધવાનો બાકી છે, પણ પેલપાનો લુક એટલો મસ્ત છે ને કે હવે એ લુક હું તમને અત્યારે મતલબ આજના બ્લોગમાં બતાવી દઉં તો તમને મજા ના આવે એટલા માટે. બાકી મેં તમને કશું કીધું નહોતું કે અમારા ઘરે શું છે. જે છે એ બધું આવતીકાલના બ્લોગમાં ખબર પડી જશે કે શું છે એમ, હું ઘરે શા માટે આવેલો ને શું છે અમારા ઘરે, બધું કાલના બ્લોગમાં ખબર પડી જશે આવતીકાલના. તો જોવાનું ભૂલતા નહીં કાલનો બ્લોગ. બાકી જો બધું અહીંયા પર બધું બાકી છે સેટઅપ કરવાનું, બરાબર. આ ખાલી એંગલો મૂકી દીધી છે. એટલે બસ આજનો બ્લોગ આટલા સુધી. અને મમ્મી ને પપ્પા બધા છે ને પેલી બાજુ છે, બેન ને બધા પેલી બાજુ છે. તો આજનો બ્લોગ આપણે આટલા સુધી રાખીએ છીએ. તમને કેવો લાગ્યો છે બ્લોગ? અમારી ફૂલ દેશી ભાષામાં હોય છે, ગામડાની લાઈફ. તો કેવો લાગ્યો છે મને કમેન્ટમાં કહેજો. અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને જે સારું લાગ્યું હોય એના વિશે તમારે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ભાઈ મળીએ આવતીકાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night.